મેઘરાજાએ અમદાવાદને ઘમરોળ્યું છે, જેને કારણે અનેક લોકો હાલાકીમાં મુકાયા છે. 24 કલાક થવા છતાં શહેરમાં ઘણા વિસ્તારોમાં પાણી હજુ સુધી ભરાયેલા છે, ત્યારે ગોદરેજ ગાર્ડન સિટીમાં પણ પાણી ભરાયેલા નજરે પડી રહ્યા છે. એવામાં આજે અમદાવાદમાં હળવો વરસાદ થયો છે, જ્યારે છતાં ગોદરેજ ગાર્ડન સિટીમાં વરસાદી પાણી ઓસર્યા નથી. ચાર રસ્તા પર કમર સુધી પાણી ભરાયેલા છે, જેને કારણે ખાસ કરીને વાહન ચાલકો અને રાહદારીની હાલાકી વધી ગઈ છે. તો તંત્રની પ્રી મોન્સૂન કામગીરી છે તે પાણીમાં તણાઈ ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા જતીન. આ જતીન, જણાવશો અત્યારે જે સ્થિતિ જે છે, વરસાદી માહોલ કેવો જોવા મળી રહ્યો છે, એવામાં પાણી ઓસરી નથી ત્યારે પાણી નિકાલની કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી છે કે કેમ?
બિલકુલથી ભદ્રેશ, અમદાવાદના મ્યુનિસિપલ કોર્પોરેશનના જવાબદાર અધિકારીઓ માત્ર એસી ચેમ્બરમાં બેઠા બેઠા ઓર્ડરો કરતા હોય છે, પરંતુ સ્થાનિક લેવલે ખૂબ જ પરિસ્થિતિ વિપરીત જોવા મળતી હોય છે. ગોદરેજ ગાર્ડન સિટી ખાતે ગઈકાલે જે વરસાદ વરસ્યો હતો તેને લઈ 24 કલાક થઈ ચુક્યા છે, પરંતુ વરસાદી પાણીનો યોગ્ય નિકાલ જે છે તે નથી કરવામાં આવ્યો. સ્થાનિક લોકો દ્વારા છેલ્લા 5થી 7 વર્ષથી તે લોકોને રજૂઆત જે છે તે કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તે રજૂઆત સાંભળી નથી રહ્યા. છેલ્લા 5 વર્ષથી તે તમામ લોકો રજૂઆત કરતા આવ્યા છે. દ્રશ્યો તમે જોશો તો પાણી રોડ ઉપર જોવા મળી રહ્યું છે. સમગ્ર ગોદરેજ ગાર્ડન સિટી જે રોડ આવેલું છે તેની અંદર ખૂબ જ પાણી પાણી જોવા મળી રહ્યું છે. મહત્વની વાત છે કે આજે વહેલી સવારે, ગઈકાલ વહેલી સવારથી જ આજ ગઈકાલ મધરાત્રિ સુધી વરસાદ વરસ્યો હતો, પરંતુ તે પાણી હજી સુધી નિકાલ નથી કરવામાં આવ્યો. કમરસમા સુધી પાણી જોવા મળી રહ્યા છે. તેમાં કેટલાય લોકોની રિક્ષા બંધ થઈ ગઈ, કેટલાક લોકોના વાહનો પણ બંધ થઈ ગયા હતા. સૌથી મહત્વની વાત એ છે કે જવાબદાર અધિકારીઓ જે તે વિસ્તારની મુલાકાત જે છે તે પણ નથી લેતા. 24 કલાકથી વધુનો સમય થઈ ગયો વરસાદ બંધ થાય, વરસાદ વરસ્યો, ખૂબ જ વરસ્યો ગઈકાલે વરસાદ અમદાવાદમાં, પરંતુ તે વરસાદી પાણીનો યોગ્ય નિકાલ જે છે તે નથી કરવામાં આવ્યો. માત્ર એસી ચેમ્બરમાં બેઠા રહેલા અધિકારીઓ ઓર્ડરો કરતા હોય છે, પરંતુ તેનું યોગ્ય નિરાકરણ જે છે તે નથી લાવતા, જેનો ભોગ આજે ગોદરેજ ગાર્ડન સિટીના તમામ નાગરિકો જે વસતા લોકો છે તે ઉતરી રહ્યા છે. જી.
જી જતીન, ખૂબ ખૂબ આભાર સમગ્ર.